નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRTC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, પાલીતાણા તાલુકામાં યોજાયેલ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી પેટા ચૂંટણી 2025ની મતગણતરીમાં 4 વાગ્યા સુધીમાં કુલ 24માંથી 19 ગામોની મતગણતરી પૂર્ણ થયેલ છે. તેમજ એક ગામની પેટા ચૂંટણી મતગણતરી પૂર્ણ થયેલ છે. શાંતિપૂર્ણક રીતે મતગણતરી શરૂમાં છે, જેમાં પાલીતાણા તાલુકાના નવા સરોડ જસપરા ગામના અનુસૂચિત જાતિના મોતીબેન પુંજાભાઈ ગોહિલ સારી લીડથી સરપંચ ચૂંટાયા હતા. રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી.
આ તો આજે અનિલભાઈ ચૂંટાણા તે બદલ હું પણ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને અનિલભાઈ ખાસ એવા મારા મિત્ર છે અને અનિલભાઈ, તમે રાજકીય ક્ષેત્રમાં આગળ વધો અને સારી કામગીરી કરો. ગામને એટલો વિશ્વાસથી તમને ચૂંટાવ્યા છે તો એમાં ખરા ઉતરો એવી દિલથી મારી દુઆ છે. સારી કામગીરી કરો. અમારા સાથ સહકારની જ્યાં પણ જરૂર પડશે ત્યાં અમે તમારી સાથે જઈએ. અને તમારા ગામનો પણ હું નવા સરોડ જસપરાનો ખૂબ ખૂબ આભાર માનું છું એક પત્રકાર તરીકે કે આજે અનુસૂચિત જાતિના અમારા ભાઈને તમે જે છે તે બદલ મારો પણ જસપરા ગામના લોકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જય હિન્દ, જય ભારત. ચૂંટણીમાં અમારે પાલીતાણા તાલુકાના સરોડ ગામના અનિલભાઈ પૂંજાભાઈ ગોહિલ જે વિજય થયા છે તે આપણે એમની મુલાકાત લઈને એમને પૂછવાનું છે કે હા, તો આજે આપણે અનિલભાઈની મુલાકાત કરીશું અને અનિલભાઈને પૂછ્યું કે પેટા ચૂંટણી અને સામાન્ય ચૂંટણીમાં આપની જીત થઈ છે અને આગળ આપ શું કરશો? તો અનિલભાઈ, આગળની આપણી શું કામગીરી બનશે?
ગામને સૌને સાથે રાખીને, સર્વજ્ઞાતિને સાથે રાખીશું અને ગામના એક વિકાસ તરફ અને નવી ઊંચાઈ પર પણ અમારી જેટલી બનતી મહેનત હશે એટલે અમે પૂરા અર્થાત મહેનત કરી અને ગામને એક નવી ઊંચાઈ ઉપર લઈ જવા માટે અમારી પેનલ, અમારા બધા ગામના સૌના આગેવાનો, વડીલો સૌને સાથે રાખી અને ગામને એક વિકાસના પંથ ઉપર લઈ જવાની અમારી પૂરી પ્રયાસ, મહેનત પૂરી હશે.
આ તો બધી આપણને સાથ સહકાર આપ્યો છે, એ સાથ ને સહકાર ને તમે આગળ લઈ જાય અને એના વિશ્વાસને અતૂટ રાખશો એવું આપ કઈ કઈ કામગીરી કરશો?
પહેલા તો ગામના સૌ લોકોનો આભાર વ્યક્ત કરું છું કે ખોબલે ને ધોબલે મત આપી અને એક આ જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો છે એ બદલ હું ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ મારો રાજીપો પણ વ્યક્ત કરું છું કે એટલા બધા મતોથી મને વિજય બનાવ્યો છે. અને આવનારા સમયમાં હું ગામને વિશ્વાસ આપું છું કે મારથી થતી મહેનતો ખૂબ ગામની નવી ઊંચાઈ પર, નવી દિશા તરફ લઈ જવા માટે મારી ખૂબ રાત દિવસ મહેનત હશે.